Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. માર્ચ 29મી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે વિશેષ પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરના વચન સાંભળીએ. લુકનો ગ્રંથ, 18મો અધ્યાય, 9થી 14મી કલમ સુધી. પોતે ધર્મપરાયણ છે એવી જેમને પાકી ખાતરી હતી અને જેઓ બીજા બધાનો તિરસ્કાર કરતા હતા, એવા કેટલાક માણસોને ઉદ્દેશીને ઈસુએ આ દૃષ્ટાંત કથા કહી. બે માણસો મંદિરમાં પ્રાર્થના કરવા ગયા. એક ફરોશી અને બીજો જગાતાર હતો. ફરોશી ઊભા ઊભા આ પ્રમાણે પ્રાર્થના કરી, હે ઈશ્વર, હું બીજા માણસો જેવો લોભી, અન્યાયી, વ્યભિચારી અથવા જગાતાર જેવોય નથી. એ બદલ હું તારો આભાર માનું છું. હું અઠવાડિયે બે વાર ઉપવાસ કરું છું. મારી પૂરેપૂરી આવકનો દસમો ભાગ ધર્માદામાં આપું છું. પણ પેલો જગાતાર તો દૂર ઊભો રહ્યો. તેની ઊંચે નજર કરવાની સુદ્ધા હિંમત ચાલી જ નહીં. તે છાતી કૂટતો કૂટતો બોલવા લાગ્યો, હે પ્રભુ, હું પાપી ઉપર દયા કરો. હું તમને કહું છું કે ઈશ્વરનો પ્રસાદ પામીને તો એ બીજો માણસ ઘેર ચાલ્યો ગયો, પેલો નથી. કારણ જે કોઈ પોતાને મોટો કરશે તેને નાનો કરવામાં આવશે અને જે કોઈ પોતાને નાનો કરશે તેને મોટો કરવામાં આવશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જે લોકો 10 આજ્ઞાઓનું પાલન કરતા હતા, ફરોશી લોકો ખાસ, એમને લાગ્યું અમે પોતે ધર્મપરાયણ ધર્મિષ્ઠ માણસો અને અમે બધા ઈશ્વરના રાજ્યમાં કે સ્વર્ગમાં જઈશું. જે નહીં કરવાનું હોય એ નહીં કરવાથી કોઈ ધર્મિષ્ઠ બનતું નહીં. જે કરવાનું હોય અને એ નહીં કર્યું હોય તો પછી પાપી ગણાય છે. આજના શુભ સંદેશમાં એક દૃષ્ટાંત દ્વારા લુક આપણને સમજાવે છે અને આ દૃષ્ટાંત કથા માત્ર ને માત્ર લુકમાં દેખાય છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રાર્થના શું છે, કયા પ્રકારનું વલણ આપણે રાખવાનું છે, એટીટ્યૂડ રાખવાનું છે, મનોભાવ રાખવાનું છે, એ બાબતમાં પ્રભુ ઈસુ આજના શુભ સંદેશ દ્વારા આપણને શીખવાડે છે. ફરોશી પ્રાર્થના કરવા માટે ગયો અને ત્યાં જઈને ભડાસ મારે છે, જાણે કે પ્રભુ જાણતો નથી, પોતે જે જે કાર્ય કરે છે એ બધું પ્રભુને જણાવે છે.
એને લાગે છે આ કાર્ય, આ બધા આજ્ઞા પાલન કરવાથી ઈશ્વર માટે ઉપકાર કરે છે. અને બીજો જે જગાતાર એ આવી ઊંચે જોવા માટે પણ શક્તિ નથી, તાકાત નથી, નીચે નમીને કહે છે, પ્રભુ, મારા ઉપર દયા કરો. એટલે પ્રભુ કહે છે, આ બીજો માણસ પ્રભુનો આશીર્વાદ લઈને ગયો. ખ્રિસ્તમાં વાલા ભાઈ તથા બહેનો, આપણે બધા પ્રાર્થના કરીએ છીએ. પ્રાર્થનામાં કેવું વલણ રાખવાનું છે, આ શુભ સંદેશ દ્વારા પ્રભુ ઈસુ આપણને શીખવાડે છે. પ્રાર્થના એટલે સંબંધ, આપણે અને ઈશ્વર સાથેનો સંબંધ, આ આત્મા પરમાત્મા સાથેનો જે સંબંધ છે. એટલે એમાં આપણે બીજાની વાત કરવાની નથી. ફરોશી બીજાને નીચું ગણે છે અને જાતને બહુ ઊંચો રાખે છે, અભિમાની છે, ઘમંડ છે. બાઇબલ બહુ સ્પષ્ટ શબ્દમાં કહે છે, અભિમાનીઓથી ઈશ્વર વિમુખ થાય છે. પિતર લુકના ગ્રંથમાં 5મો અધ્યાય 8મી કલમમાં જ્યારે ઢગલો માછી પકડાઈ ગઈ ત્યારે આખી રાત મહેનત કરી અને પ્રભુ કહે છે, ત્યાં નાખ, અને ત્યાં નાખી પુષ્કળ માછી પકડાય છે. અને ત્યારે પોકારી ઉઠે છે, પ્રભુ, મારાથી દૂર રહો, હું પાપી છું. પાઉલ બીજા એક મહાન પ્રેષિત એ કહે છે, બધા પાપીઓમાં નંબર 1 પાપી હું છું. એટલે આ તપઋતુ દરમિયાન ખાસ કરીને આપણે પ્રાર્થના કરીએ છીએ. પ્રાર્થનામાં નમ્રતા જોઈએ, જેવી રીતે આપ જગાતારમાં જે નમ્રતા હતી. અને આજના શાસ્ત્રપાઠ આમ તો ટાઇટલ એ છે, નમ્રની પ્રાર્થના ફળે છે, અભિમાનીઓની પ્રાર્થનાને નથી. એટલે આપણે પણ આપણા જીવનમાં નમ્ર બનીએ કે નમ્ર બને એ જ મહાન છે. જે મહાન છે એ નમ્ર ખરેખર થાય છે. આ તપ ઋતુ દરમિયાન ખાસ કરીને આપણે આપણે પાપોનું કબૂલાત કરીએ. જ્યારે આપણે પોતે આપણે પાપોની કબૂલાત કરીએ ત્યારે આપણે નમ્ર બનીએ છીએ. જ્યારે આપણે નમ્ર બનીએ છીએ, ઈશ્વરને ઊંચું સ્થાનમાં આપણે રાખીએ છીએ. એક મહાન વ્યક્તિએ એક વખત કહ્યું હતું, આજે લોકો જે પ્રભુનો અનુભવ કર્યો ના હોય અને એ લોકો ભક્તિ વિશે પ્રચાર કરવા માંડ્યા છે. આ જેવી રીતે ફરોશી માણસ, એને પ્રભુનો અનુભવ થયો નહીં, એ પોતે જાતનો ત્યાં ઈશ્વરની આગળ પ્રચાર કરતો, હું આમ છું, તેમ છું. ઈશ્વર તો આપણે કોણ છે બધું જાણે છે. જેવી રીતે પ્રભુ ઈસુ પોતે નમ્ર બન્યા, શૂન્યવત બન્યા અને મહાન બન્યા, અને એવી જ રીતે આપણે પણ પ્રભુની જેમ, પિતરની જેમ, <clears throat> પૌલની જેમ અને ઘણા બધા સંતો જેઓ ખરેખર મહાન હતા એટલા નમ્ર બન્યા. એટલે શાસ્ત્રપાઠ આજે શુભ સંદેશમાં છેલ્લી લાઈન કહે છે, જે કે પોતાને મોટો કરશે તેને નાનો કરવામાં આવશે. આપણે આપણે નાના બનીએ, પાપી કરી સ્વીકાર કરીએ, પ્રભુ પાસે સમાયા છીએ, જેથી કરી પ્રભુ આપણને એક ઊંચ સ્થાનમાં હંમેશા રાખે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે પ્રભુ ઈસુની ઓળખ માટે મદદરૂપ થયા હોય અને જીવનમાં નમ્ર બનવા માટે અને ખાસ કરીને પ્રાર્થનામાં નમ્ર બનવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ કરજો, જેથી કરી જેવી રીતે આંદ્રિયા બીજા માણસોને પ્રભુ પાસે લાવ્યા, જેવી રીતે યોહાન ગ્રંથ ચોથો અધ્યાયમાં પેલી સ્ત્રી આખા ગામને પ્રભુ પાસે લાવ્યા અને પ્રભુનો અનુભવ થયા પછી, એવી રીતે તમે પણ તમારા અનુભવ બીજાની પાસે લઈ જાઓ અને બીજા સાથે વહેંચો, જેથી કરી તેઓ પણ એમના જીવનમાં નમ્રતાનો પાઠ શીખે. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.